હેલું આવે છે, જગજીવનદાસ બાપુ ગાયું રાખતા.
હા
આ દસ દિવસનું છે, નાનું છે હજી. બધી ગીર ગાયો. આ નંદી મહારાજ
હા, નંદી મહારાજ ખૂબ જ. મને અહીંયા કંઈક અલગ પ્રકારનું વૃક્ષ જોવા મળ્યું છે. એ વૃક્ષ શેનું છે?
આપણું છે, ઘૂસું છે ને ગોળ છે.
હા.
આ ગાય દૂધણી ગાય.
હેલો દોસ્તો, કેમ છો? મજામાં મિત્રો? મિત્રો આજે હું સાણા ડુંગરની એકદમ સામે આવેલી ગૌશાળાએ જઈ રહ્યો છું, જે જંગલની વચ્ચોવચ્ચ આવેલી છે. મિત્રો આજે સવાર સવારમાં અમે જઈ રહ્યા છીએ સાણા ડુંગર પાસે આવેલી એક ગૌશાળા છે. અહીંથી આ જંગલ વિસ્તારમાંથી જવાય છે અને આ રસ્તો આપણે જોઈએ તો મેલડી માતાજીના મંદિરે જાય છે. જામકા જે મેલડી માતાજીનું મંદિર છે એ તરફ આ રસ્તો જાય છે. તો આપણે તો અત્યારે ગૌશાળા સુધી જવાનું છે. એ ગૌશાળા જોવાની છે કે કેવી છે. તો ચાલો જઈએ આપણે ગૌશાળા તરફ. ને આ છે ગૌશાળાનું બોર્ડ, તમે જોઈ શકો છો, Shri Krishna gaushala. મિત્રો મારી પાછળ તમને જે દેખાય છે એ છે સાણા ડુંગર પાસે આવેલી ગૌશાળા અને અહીં ઘણી બધી ગાયો છે. એ ગાયો પણ આપણે જોઈશું. તો પહેલાં આપણે ગાયોને ક્યાં રાખવામાં આવે છે એ ગૌશાળા જોઈએ. તો ચાલો તમે મારી સાથે. મિત્રો તમે જોઈ શકો છો આ ગૌશાળામાં વચ્ચે પાણીનો એક કુંડ છે, કારણ કે ચારે બાજુ ગાયો હોય ને અહીંયા વચ્ચે કુંડમાં ગાયો આરામથી ઊભા ઊભા પાણી પી શકે એ માટે આ કુંડ પણ બનાવવામાં આવ્યો છે. ને ઉપર પતરાનો શેડ પણ ખૂબ જ મજબૂત છે. તો આ છે ગાયોને રહેવા માટેનું એક ગૌશાળા અને અહીં એક ગાયોને રહેવા માટે બીજી પણ ગૌશાળા છે, એ પણ બાજુમાં છે. તો આપણે પહેલાં ત્યાં જઈશું. તો મિત્રો આ મેં તમને કીધું એમ અહીં બહાર પણ ગાયો રહી શકે એવી વ્યવસ્થા છે અને આ વ્યવસ્થા પણ ખૂબ જ સરસ છે, તમે જુઓ. અને ચોખ્ખાઈ પણ કેટલી સરસ છે એ પણ તમે જોઈ શકો છો વિડીયોમાં. અહીં પણ પાણીની એક મોટી ગાયો પી શકે એવી કુંડી બનાવવામાં આવી છે અને પાણી પણ ભરેલું છે.
ને મિત્રો અહીં જુઓ તમે, ગાયો નાની મોટી વાછડીઓ ઘણી અહીં તમને જોવા મળે છે. અને લાસ્ટમાં છેલ્લે એક નાનું એવું વાછડું ઊભું છે. અને અહીં બાજુમાં જાળીની અંદર પણ ઘણા બધા વાછડાઓ તમને દેખાતા હશે, પણ આ જાળી છે, હું થોડો ઉપર ચડીને બતાવું. તો તમે જુઓ, આ બધી વાછડીઓ અહીં છે અને બધી લગભગ ગીર ગાયની વાછડીઓ છે એવું લાગે છે મને, કારણ કે એમના કાન ખૂબ જ લાંબા હોય છે. તમે જુઓ, બધી ગીર ગાયો જ છે. તો મિત્રો આ છે ધ્રુવીબેન, એને મેં થોડી વાર રમાડી. મને નાના નાના બાળકો પણ ખૂબ જ ગમે છે, તો હું એને થોડી વાર રમાડું. ધ્રુવીબેન, ગૌશાળા છે, વાસડા ક્યાં છે નાના નાના? જો મેં ધ્રુવીને પૂછ્યું કે નાના નાના વાસડા ક્યાં છે, તો મને એણે બતાવ્યા કે સામે છે. તો આ છે ધ્રુવીબેન, આ વિજયભાઈની દીકરી છે. એટલે
હે હા, આ વાછડો છે કપિલો. કેમ છે? વરા દિવસનો છે. હે જો કરો. હે ભાઈ, આ વાછડી છે, આ વાછડો છે. હો ગુરી.
તો વિજય, આ હતી પાછળની સાઈડમાં ગાયોને રહેવા માટેની ગૌશાળા અને એક અંદર પણ હતી. અને આ છે બહારની ગૌશાળા, એટલે વધારે ઠંડી હોય તો અંદર પણ રહી શકે અને અહીં બહાર પણ રહી શકે વ્યવસ્થા છે. તો ચાલો હવે જઈએ આપણે જ્યાં ગાયો છે ત્યાં. ત્યાં ગીર ગાયો ઘણી બધી છે ને આપણે એ પણ જોઈશું. તો ચાલો તમે મારી સાથે જોવા માટે. તો મિત્રો સામેની સાઈડમાં ગાયો છે, આપણે પેલા ગાયો જોઈશું. અને અહીં એક હનુમાનજી મહારાજનું મંદિર પણ છે, તો આપણે ત્યાં પણ દર્શન કરીશું. તો પહેલા આપણે જોઈએ ગાયો, અને સામેની સાઈડમાં સાણા ડુંગર દેખાય છે, એ પણ તમને હું ત્યાંથી બતાવું. અને અહીં ડેમ પણ ભરેલો છે. અહીં બધી વસ્તુનું મિલન થાય છે. આ બાજુ જંગલ છે, સામે સાણા ડુંગર છે, વચ્ચે ડેમ છે અને ગૌશાળા પણ અહીં છે. એટલે ગીરનો કાંઠો ગણાય, એટલે અહીં તમને અહીંયા આવો તો પણ તમને મજા આવે. એટલે આ છે ગીરનો કાંઠો અને આ છે આ ગૌશાળા. નહીં પણ આપણે ત્યાં જઈને પણ સામેની સાઈડમાં હનુમાનજીનું એક મંદિર છે, તો આપણે પહેલા જઈશું હનુમાનજીના મંદિરે અને પછી આપણે જઈએ જ્યાં ગાયો ઊભી છે, એક સાથે ગીર ગાયો ઊભી છે ત્યાં. તો આપણે પહેલા જઈએ હનુમાનજી મહારાજના મંદિરે દર્શન કરવા. ગૌશાળામાં અહીંયા બેસવા માટેની પણ સારી વ્યવસ્થા છે. કેટલા બધા બાકડા મૂકવામાં આવેલા છે, તમે જુઓ વિડીયોમાં. તો મિત્રો અત્યારે આપણે આવી ગયા છીએ હવે નજીક હનુમાનજી મહારાજના મંદિરે. તમે જુઓ ઉપર લખેલું છે સાણા હનુમાનજી મંદિર, અને કરણભાઈ પણ હનુમાનજીના મંદિરે દર્શન કરવા જઈ રહ્યા છે.
અને અહીં બાજુમાં તમે જુઓ કેટલો સુંદર મજાનો વ્યૂ આવે છે, તમે જોઈ શકો છો. અહીં એક નાની વાડી છે અને વાડીની એકદમ નજીક તમને સામે દેખાય છે સાણા ડુંગર. સાણા ડુંગર અને આ વાડીની વચ્ચે જે ડેમ દેખાય છે એ સાણા ડુંગરનો ડેમ છે. અને મિત્રો અહીં મારી પાછળ છે સાણા ડુંગર હનુમાનજી મહારાજનું મંદિર. તો આપણે હવે જઈએ હનુમાનજી મહારાજના દર્શન કરવા માટે. અને મિત્રો એક હું તમને વાત કરું કે આજે અહીં ખૂબ જ પવન છે, એટલે મારો અવાજ કદાચ બરોબર આવે કે ના આવે, પણ અહીં પવન ખૂબ જ છે અને એ પણ ઠંડો પવન છે. તો મિત્રો હવે આપણે જઈશું હનુમાનજી મહારાજના દર્શન કરવા. મિત્રો મંદિરની અંદર હું જેવો એન્ટર થયો એટલે લીમડાના સુકાઈ ગયેલા ઘણા બધા પાન મને જોવા મળ્યા, માટે મેં મંદિરની સફાઈ કરી નાખી. વિજયભાઈ રબારી, મેં વિજયભાઈ મારે આમ ગણો તો માલધારી હારે મને ખૂબ જ પ્રેમ છે. હું ગમે ત્યાં માલધારીને જોઉં ને કશી ગમે એ રસ્તો હોય કે ગમે એ એરિયો હોય, હું એને એક બને ત્યાં સુધી વિડીયો બનાવી નાખું, કારણ કે મને એ પહેલેથી મને એની હારે પ્રેમ છે.
હા
ને તમારે તો અહીંયા ગીરની ગાવું એટલે કાંઈ ઘટે જ નહીં.
હા, ગીર. આ બધી જગજીવનદાસ બાપુની ગાયું છે.
અને આ જગદીશ બાપુ,
જગજીવનદાસ બાપુ સિંબાર આશ્રમ.
તો તમે આની થોડીક માહિતી આપો મને.
માહિતી જો આ ગાયો અત્યારે ઘાસ ખાય છે, પછી અગિયાર વાગે અંદર પૂરી દેવાની, પછી બે વાગે ખાંડ નાખવાનું, પછી ત્રણ સાડા ત્રણે દોવાનું ચાલુ કરી દેવાનું, પાંચ વાગે એટલે દૂધ કમ્પ્લીટ કરી દેવાનું.
હા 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 હા
બીજી ગાયો બધી પાકડીની ગાભણી બધી અહીંયા ઘાસ ખાવા વહી આવે છે.
હા
એવું બધું છે. આ પ્રેમપરાથી હાલું આવે છે. જગજીવનદાસ બાપુ ગાયું રાખતા, એ બધું હાલું આવે છે.
હા આ બધી ગીર ગાયો જ લાગે છે.
એનું વીસ વિસ્તાર. આ નંદી, આ બધી ગીર ગાયો, આ નંદી મહારાજ છે.
હા, નંદી મહારાજ ખૂબ જ મોટા છે, એ મને તો જોવા મળે છે અહીંથી.
હા, જોઈ લો.
મિત્રો તમે જોઈ શકો છો આ છે નંદી, એટલે કે આ જુઓ તમે એનું માથું જુઓ.
ઔ આ ઔ આ હે હાલે ઔ આ ઔ.
તમે જોઈ શકો છો આ છે અહીંની ગાયો. અને સામેની સાઈડમાં ઓલા ભાઈ છે જે એ બળદગાડામાં આ બધું ઘાસ લાવ્યા હતા અને આ ગાયોને ખવડાવ્યું. તમે જુઓ ને આ એની રોજની પ્રક્રિયા છે. અને આ બધી ગીર ગાયો છે અને બધી એક જ રંગની છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. આ બળદગાડું જે લઈને જાય છે એ ભાઈ આ લીલું ઘાસ લાવ્યા હતા.
તો આ બધી ગીર ગાયો છે, તમે જુઓ. અને અહીં બાજુમાં જ સાણા ડુંગરનો ડેમ દેખાય છે. આ ડેમ મોટો છે, પણ અત્યારે અહીંથી તમને હું બતાવી દઉં. અને
મિત્રો, આ તો હતી ગીરની એક ગૌશાળા જે ખૂબ જ સરસ હતી. અને મિત્રો, હજી પણ આવા ઘણા અનેક પ્રકારના વિડીયો મારી યુટ્યુબ ચેનલમાં તમને જોવા મળશે. તો મિત્રો, વિડીયો સારી લાગી હોય તો મારી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરતા જજો. અને આ વિડીયો હજી આગળ ખૂબ જ સરસ છે, તો વિડીયો તમે પૂરી જોજો. અને હા, આ વિડીયો એકબીજા મિત્રોને શેર કરજો.
તો વિજયભાઈ, આ હું ક્યારનો વિચારું છું, આ શા માટે બનાવવામાં આવેલું છે?
હા, એટલે કેમ કે આપણે આમાં પાલો નાખીએ એટલે નીણનો બગાડ ન થાય, એટલે ગાયું ખાઈને સારું રહે, મજા આવે એને ખાવાની.
હા હા,
નીચે ઓલું થાય તો પછી પોદળા ગૌમૂત્ર આ તે હમ વાકું ન વળવું પડે ને સારું રહે, ખાવાની મજા આવે એને.
અને એને એકદમ વાંકું પણ ન વળવું પડે.
હું પાલો બગડે નહીં ને એટલે બધા માલ આમાં ખાઈ લે, ઓલામાં આમાં બધા પાલો આમાં નાખી દેવાનો, પછી ઝાર નીચે નાખવાની, આવું ઘાસ બુલેટ ઘાસ આવે એ બધું નીચે નાખવાનું ને પાલો આમાં નાખવાનો.
હા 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 હા, તો
પાલો ખાણ એવું બધું આમાં નાખીએ એટલે ગાયોને મજા આવે ખાવાની.
એ તમારી વાત ખૂબ સાચી છે.
એવું બધું એવું બધું.
જોયું તમે, આ રબારી વિજયભાઈ છે રબારી, અને રબારી હોય, ભરવાડ હોય કે મતલબમાં કોઈ પણ માલધારીના દીકરા હોય, એમને ગાયોને કઈ રીતે સાચવવી એ બધો લગભગ એને ખ્યાલ જ હોય છે. અને કેમ કરણભાઈ, મજા આવી ગયા અહીંયા?
બહુ મજા આવી ગઈ.
કેવી ગાયો છે?
બહુ સારી છે.
ગાયો સારી છે ને? આપણે વાસડા કેવા હતા નાના નાના?
નાના નાના, ખૂબ સુંદર.
તો તમારે લગ્નમાં જવું છે કે અહીંયા રહેવું છે?
અહીંયા.
તો મજા આવે છે ને ગીરમાં?
હા.
તમે જો, હું તમને લાઈવ બતાવું છું કે બળદગાડામાં બળદને કઈ રીતે જોડવામાં આવે છે. તમે જુઓ, આવી રીતે આ ભાઈ દોરી નીચેથી લઈ અને આ ઊંચું કરે એટલે બળદ એમની આપોઆપ એમના માથા નીચે લઈ લે છે અને દોરી એમ પાછળ ઘા કરી દેવામાં આવે છે. એટલે આ રીતે બળદને બળદગાડા સાથે જોડી દેવામાં આવે છે અને પછી આ દોરી અહીં બાંધી દેવામાં આવે છે.
જોતર મારી દેવામાં આવે.
હા, એટલે આને દેશી ભાષામાં જોતર કહેવાય. અને આ રીતે દોરી મારી દો એટલે બળદ જોડાઈ જાય છે. આ બંને બળદને આવી રીતે જોડવામાં આવે છે અને કરણભાઈ બળદ ગાડું લઈને બેઠા છે. કરણભાઈને પણ
તો આ છે કરણભાઈની મોજ. કરણભાઈ આજે પહેલી વાર બળદગાડું ચલાવ્યું અને એ પણ ગીરમાં.
હા,
તો આ છે ગીરની મોજ. તમે જુઓ આ ઝૂલો છે, દેશી ઝૂલો, પણ કેટલી મજા આવે છે. તમે જુઓ અહીંયા, મને તો ખરેખર અહીંયા બહુ જ મજા આવી. મિત્રો, તમે ગમે ત્યાં ફરવા જાઓ એની કરતા એક ફરી ગીરમાં જાઓ ને તો તમને મજા આવે, કારણ કે ગીરની મોજ તો કંઈક અલગ જ હોય. આવી ગયો તો સાણા ડુંગરની પાસે આવેલી એક ગૌશાળામાં, ત્યાં મેં બે બાળકો જોયા, એમની સાથે કરણભાઈ પણ થોડી વાર રમ્યા હતા. અને એક વિજયભાઈની દીકરી અને એક સામતભાઈનો દીકરો, એ બંને બાજુ બાજુમાં ઊભા છે, તમે જુઓ. અને આ છે ગીરનો કાંઠો અને આજુબાજુમાં ગીર વિસ્તાર જ છે. અને અહીંયા નીચે છે એ ગૌશાળા છે. અત્યારે ગાયો ગાયો બધી સામેની સાઈડમાં ઊભી છે, એ તો મેં તમને પહેલા વિડીયોમાં બતાવી. તો આ બાળકો પણ અહીં આ ગૌશાળાની અંદર જ રહે છે. કરણભાઈ, કેવી મજા આવી ગઈ અહીંયા?
બહુ મજા આવે.
તો તારું નામ શું છે?
આકાશ.
હે, આ છોકરાનું નામ આકાશ છે.
આકાશ.
તારું નામ? ધ્રુવી. ધ્રુવીબેન. આ છે ધ્રુવીબેન ને આ છે આકાશ. આકાશ, તને મજા આવે કે ગૌ સરવા જાસ કે નહીં ક્યારે?
હા.
કેટલી વાર ગયો?
જોઈએ બે ત્રણ વાર.
બે ત્રણ વાર ગયો એમ ને. વાંધો નહીં, મોટો થતી જાય ને.